અરે હું તો કેટલા પૈસા હારી ગયો આ ipl ipl કરીને, તને ખબર નહીં.
તો હું હારી ગયો, ચંપલ હાથ મેલ દીધો ગીરે.
ચંપલ તો રાખવો તો પગમાં.
શું કરું પણ હારી ગયો એટલે ફરી શું કરું?
હવે વણી તો કંઈક દવા કરવી પડશે.
તો બાવો બાવો જોઈએ.
હોવે તા એવા કે એવું પાછું અમુક સાચું પડે, એવા કે ને એ જ જીત.
એવું
તા બધા એવું કરે એ બાબા કે ને એ જ જીત.
જઈએ તા.
હોવે તા કોક ને કહીએ કે બતાવો અમે બાબા, અમે બરબાદ થઈ ગયા કઈ ipl માં તો.
હોવા હારા ચંપલ નહીં રહ્યા અને પાછું ઉનાળો આવે હે. એટલે આ મંદિર હ,
હોવે તા હે ને અહીં ગાડી હોવે મઢુલી હે મઢુલી.
મહારાજ બહારાજ ચેક કરાવી જોઈએ.
પણ હવે શું કરીએ? ઓ મિત્ર, તમનું હોઈ ગયા શું?
ના ના, આવો ને આવો.
અમારે એક સમસ્યા હ.
આ સમસ્યાઓ તો બધા અહીં આવો ને એ બધાની સમસ્યાઓ જ હોય. આવો તમે.
એવું પણ અમારે તો ipl માં પૈસા નહીં જીતાતું.
એટલે તમે ipl માં શું, તમે ડ્રીમ ઇલેવન માં જીતી જશો. એને આવો તો ખરા.
એવું
હેડો હેડો.
ના બીસો કાકા, ગોરીલો આ મહારાજ હ, ગોરીલા.
વાંદરો હે નહીં?
આ તો બચકું ભલે એમ કરો બાપા.
અલે કશું ના કરે, ગોરીલા મહારાજ હ.
ફટ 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 ફટ.
અલે આ જોજે.
ઓ મહારાજ, જપો થોડું જપો.
તમે હેડો ને અંગાત.
मैं जपने वाला नहीं है।
બેહો બેહો, જોવા આયા આવા સમસ્યા હા અમને બહુ મોટી.
तुम्हारा क्या समस्या है बच्चा?
તમે બાબુ બન્યા જોઈ લો ને.
અલે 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 જપો ભાઈ, ગોરીલા
भाई वानो
આ શું એવું હે?
મહારાજ હ. હા.
ए डब्बा डब्बा डिब्बे है, पब्बा को मत लड़िए, तुम्हारा टब्बा बच जाएगा।
ટબ્બા નહીં બાબા, એક કઈ મેચ જ નહીં જીતાતી ને.
हैं?
એટલે મેં શું, તમે તો કરોડપતિ બની હશો. ગોરીલા મહારાજ હ, ગોરીલા
गोरेला हूं मैं, गोरेला। <laughs> अरे
કોને ગોરેલા?
મહારાજ નું નામ ગોરીલા. આ દોત, આ નાકોડું, આ વાક્યો.
આ ભૂખ વધારે લાગે હે, લાગે હો અમને.
अर्जुन
અલે આ બેટો આ શોખીન હે એવા.
એવું
तुम्हारी समस्या क्या है मुझे बताओ।
મેચ નહીં જીતાતી બાબા એકેય.
એ કઈ મેચ નહીં જીતે.
તો आई जीता તંબુરા નહીં જીતા.
ચમ?
આ રેખા બુવાઈ ગઈ તારી, આ પૈસે થો અમીર થવાની. આ રેખા બુવાઈ ગઈ.
મારું પેલા જોજો.
રેખા દોર દો હતી.
તારે એક મેચ છોડીને બીજી મેચ જીતા એવું. હા હા, કઈ મેચમાં તમારે જોવામાં એમ કો તો ખબર પડે બાબાને.
એવું હે?
બાબા આજ રાતે પંજાબ અને કોલકાતાની મેચ કોણ જીતશે એમ કહો.
એમ કે નતા તું પેલા બહ મોડે. मुझे लगता है कोलकाता नहीं जीतेगा, पंजाब जीतेगा।
મહારાજ હું ક્યાં હોભરો ને,
पंजाब
આજ પણ મહારાજ
પંજાબ જીતશે.
है
પંજાબ પર લગાવી દો ને બધા જ.
लगा दिया नहीं, लगा देना,
જોઈ લે, આપે લગાઈ દે આજે.
હા પંજાબ પર લગાવી દે.
पर मुझे क्या मिलेगा?
ચોથો ભાગ આપી દે તમોન.
ચોથો નહીં, પેલા.
પેલા હાલો તો તમારું કશું કર.
આ બે એટલે બહુ થઈ ગયું તમારે.
પેલા પૈસા, ફરી બીજી વાત.
હારું, તે તમારા નંબર પર નાખ્યા લેતા.
નંબર.
मेरे पास फोन भी नहीं है।
હા.
અલ્યા ગોરીલા મહારાજ.
गोरीला जंगल में रहने वाला। <laughs>
તા તમે જંગલમાં રહો, તમારે પૈસાની શું જરૂર પડે છે ગાડી?
હા,
અલ્યા, આને ભરવાનું, આને ભરવાનું અમારે એમ કહો.
ત્યાં નહીં આ બધું ખાવાનું.
એ તો એમનો તો શોખ હે, કદી રેગડું નહીં ચાખ્યું.
આ શોખ હે?
હોવો તા.
આવો કેવો છે?
ये मेरा शौक है थबला थबुल का, ये थबला थबुल का शौक है,
તમારો શોખ હું આઈ સોનું હોય.
આ થબલા થબુલે.
थबला थबुल। तुम्हारी क्या समस्या है? एक ही है,
હા,
એક હી.
लाओ पैसे, तुम जीत जाओगे।
લો પેસે.
દે દિયે હમકો.
कितना है?
100 રૂપિયા.
100 रुपये में कुछ नहीं होगा। दूसरा दो, 3000 दो।
લો 2000.
હો ગયે.
फिर से आएंगे तो ज्यादा पैसे लेंगे।
હું ક્યાં ખબર હે? ફરી આવશો તો વધારે પૈસા લેશે.
ओगरी कापी, ओगरी।
નામ શું તમારું?
गोरीला बाबा जंगल में रहने वाला, और मेरा टाइम ज्यादा बर्बाद मत करो, वरना पैसे ही पैसे चलेंगे तुम्हारे पर।
એવું
હારું, તો અમે જઈએ.
आ जाओ वहां से जल्दी, मेरा टाइम बर्बाद हो रहा है।
આજ તો હે ને કોમ થઈ ગયું, બાબો મળી જાય એટલે પંજાબ જીતવાનું.
એવું. હોવે, મને એવું લાગે, પૂછી જોઈએ.
બાબા પર ડાઉન લાગે, હજુ એકવાર પૂછી જોઈએ. બાબા,
क्यों पैसा उसको समझाओ यार।
और एक बार बोला ना हो जाएगा तो फिर हो जाएगा.
પંજાબ જીતશે તો ખરું ને?
सपना सार के जीतेंगे, जाओ।
હારું તા હવે તો જીતી જ જવાના આપડે.
હા,
હા, ફાઇનલ ફિક્સ ના કરી દીધું, જીતી જ જવાના.
હવે ફાઇનલ વાળું છે. હવે ફિક્સ બાબુ.
બાબો એક બોલ પર 12 રન જોતા હોય ને તો બાબો નો બોલ ના ખાવા પાહા.
હા, એવું હે?
यस यस ये सही बोला, सही बोला।
તેમાં નો બોલ,
ભારે બાબા તો ભારે.
આ નો બોલ નખાવ.
ગોરીલા બાબા હે ગોરીલા.
હા, બોલો ને.
મને વાત મળી હે ગામમાં પેલો ગોરીલો બાવો આવ્યો હોય એમ કે હ.
એવું?
ગોરેલી બાબા ના, ગોરીલા બાબા કે હ.
ગોરીલા બાબા.
હા, તે આપણે જોડાવા જઈએ. મારા હું સટ્ટામાં બધું બધું હારી ચુક્યો હું એટલે જોડાઈએ. તાર જોડાવાનું કશું?
તો પછી તો હું શું લે પાછળ રહું, હેડો ને.
હાર તમારે જોડાવાનું, મારા હંગાત હેડો.
અહીં તો હાથું પડે તો છોકરા હાથે થોડુંક ભેગું થાય.
હોવો તા જો.
મેં તો આખી જવાની લહેર મત કાઢી હે.
મારે જો આ રાગ આવી જાય ને તો લાખ રૂપિયાની લોન લઈ લઉં અને IPL માં લગાવી દઉં બાબાને ભરોસે બધી.
હા, હું પેલું એક ભેગું વેચી મારું.
હોવ, એ તો કઈ નાખી ડબલ એટલે પૈસા વાળા થઈ ગયે.
ભાઈ, એ તો ડબલ કરી નાખીશું.
ગોરીલા બાબા કન જઈએ. ટેકરી રે હા તો ઊંચી ટેકરી છે અહીંયા.
હા, એ ટેકરી ટેકરી.
હવે અહીં ચોક ટેકરી ક્યાં હતા?
અરે આ નહીં.
હે,
બોલો બોલો.
આ પેલા ગો ગો
ગોરીલા.
હા,
હા,
આઈ રે, આઈ રે.
મય હા અહીંયા જ રે.
હોવા મહારાજ હ.
હા,
હોવા હોવા.
આ તો બીક લાગે એવા, મારે તો નહીં જવું, મારે કશું કામ નહીં કરાવું.
એટલે આ ગોરીલા મહારાજ આવો ને.
હા, મને તો બીક લાગે, કશું કામ નહીં કરાવું મારે તો.
હા, એમનું નામ જ એવું હે.
ઓમ ફટ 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 ગોરીલા બબ્બર
એટલે બીસો ના,
મને
બબ્બર બબ્બર બબ્બર
બીસો ના.
તો બીક લાગે.
બરા એવા બગદો વાળો ભરે એવું લાગે.
બે
બગદો વાળો વાર લો
વાલો વાલો પછી.
ફટ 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 ફટ.
હા, આવવાનો નહીં,
હા,
હા,
એમનું જાદુ નું શક્તિ હે એમની બધી.
એવું બગદો વારવાનો તો વાર લો, નકર ના હોય બીક લાગે મને.
એમાં હા બે હો ના
આગું રાખો
બે હો, બે હો, બે જવાય કોઈ.
બાબા. સમસ્યાઓ બહુ લઈને આયા અમે.
क्या समस्या तुम्हारी है?
તમને ખબર પડતી હોય તો કેમ તા તમે
मुझे पता है, एक बार चेक करना पड़ेगा।
ખબર તો પડે.
खाने के बाद तुम्हें भूख नहीं लगती ना? सही बात ना?
હોવા, મને તો નહીં ખાધા પછી ભૂખ જ નહીં લાગતી. સાચું કે હા બાબો, સાચું કે હો, સાચું કે. હા તો સાચું કે ખાધા પછી મને ભૂખ નહીં લાગતી.
ઊંઘે ફરી થાક જતો રહા ના.
ઓ બાપા,
ઉમા ખરો ખરા બાબા, હો ખરા ખરા. ઊંઘે પછી મને થાક નહીં લાગતો, ભૂખ
તમારી જેવા તો કેટલાય ના આવી ગયા અમાર ગોરીલા બાબા જોડે.
તો અમારો એક બે કોમ હાથે થઈ જશે ને?
થઈ જશે, 100% થઈ જશે.
એવું તો અમારે થોડુંક IPL માં મેં કીધું કમાઈ લઈએ એવી ઈચ્છા હ.
હા, કમાઈ લેવાનું, કમાઈ જ લેવાનું.
આજે ચી ટીમ જીતશે કે હળો?
ફટ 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 ફટ. मुझे लगता है कोलकाता जीतेगा।
હો તેરી, કોલકાતા જીતશે એમ કે હ.
પછી લગાવી દઈએ.
બધી લગાવી દઈએ તમારા ભરોસે.
लगाई दो, लगाई दो,
હા હા, બધું લગાવી દઈએ હવે તમારે.
बम्पर टू बम्पर लगाई दो।
હા તો લગાવી દઈએ, પણ તમારે કશું બીજું પૂછવું હોય તો પૂછી લો.
પેલા બાબા, આ શાક અમારે ઘેર શાક કોણ બનાવે છે?
क्या है तुम्हारे घर साग किसका बना है ऐसा पूछ।
હા,
बिंदा का।
ખરી વાત છે.
હા,
હા, ખરી વાત છે.
<laughs> गोरिल्ला पुणे गोरिल्ला।
પણ આ તો ચોક શાક લઈને જતા હોય ને જોઈ ગયા હોય તો
પણ આવા તો નહીં બે તો હતું.
અલ્યા અમારે ના ગોરીલા મહારાજ ને ને કરતાય નહીં.
હા,
ફટ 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 ફુસ ફુસ ફુસ.
મને થોડોક વિશ્વાસ ઓછો આવે પણ કોઈ. બાબા બાબા, તમારા ભરોસે કોલકાતા પર બધા પૈસા લગાવી દઉં.
હા, લગાવી દો, જેટલા લગાવો એટલા આપણને. મુझे कितना दोगे?
એ તો પૈસા આયા પછી તમને આપવા આવીશું.
ઓ કાકા, પેલા હાલવાના હોય.
એમ નહીં,
5,000 हो के 5,000 खाएंगे।
નહીં સાચું પડે તો બૈડા લાલ થઈ જશે.
ऐसा हुआ ही नहीं कभी, मेरी बात गलत पड़े।
આ ડેટ્યો બેટ્યો એ કઈ નહીં રે, ડેટ્યો જેવા કહી દે
ये रहते नहीं है, फुटफुटिया है, एक खबर खबर है, एक फुटफुटिया है।
ફૂટફૂટિયા વાળા. આ હાલો હાલો, તો એક પૈસા હાલતો તો લે લે, હું આ મૂક્યા તમારા દક્ષિણા, બરાબર?
कितना है
3000 હે, 3000.
मैं देखा भी नहीं है, वो मुझे पता है 3,000 है।
હમ હું શું કહું, પૈસે કોમ થઈ જાય પછી બીજા આલે, પણ અત્યારે બીજા પાસે સટ્ટામાં લગાવવા જોશે ને મારે.
हाँ लगा दो, तुम मर्जी माजू, अभी तो घड़ी बड़ी मैच बाकी है।
અને હા, અને IPL માં લોન લેવી છે કે મેં IPL માં મેચો રાખવા હતા, લોન લેવી તો થઈ જશે ને લોન?
થઈ જશે।
હા, થઈ જશે. તમારે લેવી છે?
ભાઈ લઈ લઉં લોનું તો.
IPL માં સટ્ટો રમી નાખીએ લોન લઈને, બરાબર?
एक बार चेक कर लो, होगी तो मुझे पता चल जाएगा, सावनी इधर से नम जाएगी। ठुचुक ठुचुक
હા, થઈ જશે, થઈ જશે, થઈ જશે. હા, ખરા બાબો, ખરા.
अब गोरिल्ला बाबा हूँ, अब मेरा टाइम बर्बाद मत करो वरना पैसा ज्यादा चार्ज लगेंगे।
હા હા હા, અમે જઈએ બાબા. અને એ તો ફરી આવીશું ને એટલે પૂછી જોઈશું કે IPL ની ટ્રોફી કોણ જીતશે હો.
हाँ,
હા, અને જો ખોટું પડ્યું તો એકય રેંગણું
आशीर्वाद ले लो बच्चा, आशीर्वाद ले लो, नीचे बैठ जाओ, ठुच ठुच जाओ।
લો. બાબા, અને જો અમે હાર્યા પૈસા તો આ એકય ડેટ્યું રે નહીં, ડેટે જેવડા કરી દે.
પણ તમને ભરોસો નહીં અમાર મહારાજ ઉપર.
लो मेरे को तुम्हारा पैसा
ભરોસો ખરો.
બાબા ફરી લગ્ન થશે મારા આ ઉંમરે?
क्या है बच्चा? बैठो बैठो, नहीं होगा बच्चा, तुम्हारा बाल दोहरा हो गया है।
મહારાજ, મારે એક વાત પૂછવી હ.
बोलो।
હું કુંવારો હતો પૈણે કે ઓઢો મારે?
पहने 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 पहने
પૈણે ને? હા, ચાલ લ્યો, મારો હવેલી.
हो जाएगा, जा।
સારું. અને બાબા, તમારું મોત ક્યારે હ?
ઓ કાકા, જાઓ ઈ. આ મહારાજ આકરા છે તો ગોરીલા જેવા બનાવી દે.